નમસ્કાર દર્શક મિત્રો, એડી ન્યૂઝમાં હું છું આપની સાથે આરડી વાઘેલા. જોઈએ આજના મુખ્ય સમાચાર. જંબુસર શહેર ખાતે રક્તદાન કેમ્પનું આયોજન. જંબુસર શહેર ખાતે રક્તદાન કેમ્પ યોજાયો હતો. આ કેમ્પનું આયોજન આશા ગોલ્ડન જ્વેલર્સ જંબુસર તેમજ કલ્યાણી જ્વેલર્સ જોલવાના સૌજન્યથી ટંકારી ભાગોળ એપીએમસી હોલ ખાતે કરવામાં આવ્યું હતું. કેમ્પમાં ઇન્દુ બ્લડ બેંક વડોદરા દ્વારા રક્ત સંગ્રહ કરવામાં આવ્યું હતું. મોટી સંખ્યામાં રક્તદાતાઓએ ઉત્સાહપૂર્વક રક્તદાન કર્યું હતું. રક્તદાન કર્યા બાદ તમામ દાતાઓને બેગ પુરસ્કાર સ્વરૂપે ભેટ આપવામાં આવી હતી. એડી ન્યૂઝ સાથે રિપોર્ટ રમેશ સોલંકી, જંબુસર.